અયડા મારા બેટા આવી ગયા, પણ હવે મજૂર હાથ નહીં આવતા. એટલે ટોકો ત્યાં લાખી દઉં, પણ કેમ કે એક એક માળો તારી આવી એટલે કઈ વાંધો તો નહીં, ભલે પાંચ દાડા ઉભા રહે પછી વેણ સહી તો. આ ભોંડે મારા બેટા જો ને કેટલી બધી પાડી હારી ખોદી નાખે છે. અને આ શેઠિયો એવો છે ને બાતલ વાયર જ લાવતો ન. હ હ હ
રાજુ, શું કરો?
હ આયડા તો આયા તા, વળી શું કરો?
એ તું આયા એમ
હવે
પાયક નહીં
પાવાના છે પંદર.
તો પમદાર તો વાત સાચી, પણ મેં તમને ફોન નતો કર્યો કે એડે આપણે લણવાના.
હા, લણવાણા એ તો વાત શેઠ હાસી તમારી, પણ મજૂર હું ગામમાં ગયો તો, પણ મજૂર મારો બેટા શું કે
એ ગામમાં તો કાયમ આવે છે, જોતો નહીં કાયમ ગામમાં. હું હું તો તમારે કાયમ ગામમાં ઉભા હોય કોતે.
અલા, પણ કાયમ તો મજૂર હાથું પાય. હા, પણ મજૂર મારા બેટા હાડા હાલતા નહીં.
શું મજૂરા
કોણ હવે કરવું શું કે બે દાડા રો કે પછી કે હું આવ કે વેણાવા તમને અયડા.
એ એ વાત સાચી, પણ ઉત્તરાયણ આવે છે ને,
મેં તો પાંચસો રૂપિયા પેલસી હાલ દીધા હે.
ઉત્તરાયણ આવે પણ ઉત્તરાયણના દાડે તમે મોહલું કરશો કે ઉત્તરાયણ રજા રાખો એટલે આયડા ખરીદાય હાથ લણવાનું કરો એટલે પછી બીજું થાય.
વાત તમારી હાચી શેઠ, પણ આમાં એક એક કૈડા આયા છે, મેં કીધું પાંચ દાડા થોડાક ટકાવા એટલે પછી વેણી લાખ, પણ બે બે આવે ને એટલે સારું રહે. આયડા થોડા ઘણા ભેગા થાય, ઉતરણ સારી થાય, કેમ સમજતા નહીં?
વાત સાચી. ઉત્તરાયણ પર ઉત્તરાયણના એકસતા આવશે ને, આ મની નહીં આવે, એકસતા આવે કે એમને એમ આવે?
હા, તે એટલે કવડો છે ને, બે બે માળું આવે તો મણી આવે ને, ઓછા લઈને જાય ત્યાં.
એટલે આ મણી નહીં, મણી મની ભોડું મણી શું રૂપિયા છે.
હાય હાય તાર અલા, મને પણ ભૂલી ગયો હું પડો.
આમ પિતા તો નહીં ને
અને આ છે, ના ના, પીતો નહીં દારૂ કોઈ દાર.
તો બોલ બોલવાનું છે આટલી ભૂલ પડે?
હા બોલો તમે તાર. એ તો થોડીક અંદર અટકાવ થાય, એવું કઈ નહીં.
એ તો તમે બોલે મેઠા પણ કોમ કઈ કરતા નહીં હો. મેં તો લાઈટ દવા પસ્તું રહ્યો તમને.
પણ ના ના શેઠ, તમે તાર થઈ જાય એ ચિંતા નહીં કરવાની. આપણે કાલ દસ મજૂર જઈશ ને તો લેતા આવીશ.
વાત સાચી. પેલા પુરાજીના વાતે ચડીને તમારે રાશાના ભોડું ચાર આવે તો મને તો ફૂલાઈને મિલતો હતો.
હા,
અને ઓલું બિયારણ ઓલા ક્ષેત્રમાં વાયુ આકડાનું ખબર?
એ શેઠ આંકડા હે કે શિખર ધતોડા, મને કઈ ખબર પડતી નહીં.
એ આ
દવા મેં તમને પહેલા બે દાડા કીધું હતું, તમે દવાઈ ના પકડાય કઈ નહીં.
હા એ દવા એ આકડાની છોટી
આમ તમે વગર જોતા રાધન પર ફરવા જતા રહો, પણ એમ થાય કે લાવો દવા લેતા જાય.
બોલવામાં તો બોલવા દેતો ને એટલું બોલે કામમાં તો હાવ પાછો છે.
પણ પણ શેઠી તો આપણું નામ એવું છે એટલે પણ બોલવાના તો સર.
વાત કરો છો નકરા આ તો અમારો શેઠ થઈ જાય અમારો.
હવે તમે જો ને તો લેતા આવજો દવા. બીજી વાત કહું તમને શેઠ, હું શું કહું, સાંભળો પહેલા.
હા બોલો.
બે દાડા તમારે જવાનું થશે એ તો નક્કી મને લખેલ જ છે.
એટલે ત્યાં મોહણીયમ દયા બે દાડા
એટલે રાધન પર શેઠ કેમ આમ બોલો હાથો પોડો?
તો પણ સાધન તો સારી વાત
તો હું શું કહું, આ પોંડા આખા પાળ્યું ફેંદી નાખે.
બોલો. એ ભોંટ ભલે પાડી નાખતા, બોલો તમારા છોકરાને ઘડીક થાય વીસ રૂપિયા, દસ રૂપિયા, પચાસ રૂપિયા લેવા ના મેલો, પણ મારે લખવાના નહીં.
એ તો લસ દેજો, એની કોઈ ચિંતા નહીં આપણે.
અને હા તો વાત કરું બીરી જુમન જો તો રાધનપુર ને દવા લેવા જશે ખબર ને ખાતર બદલાય તમે હા હું ભેગા થયા હતા તે કે રાજુજી રામ રામ કહે.
હા બોલો. હા હા, તે શું કહેતા હતા? હા રામ રામ, બસ રેડી.
શું રામ રામ?
તો પછી બીજું શું કહેવાનું હોય તાર?
પણ બે હાહુ હતી, ઓલી કે હું એ તમારા અહીંયા રાજુ હાહુ હતું, ઓલે કે હું યાદ.
એ જોની તો જોની, નવી તો નવી, એમાં વાત ના થાય. ચીએ કીધું તું નવી.
પણ આમાં તમારા હાહુજી બે બે એના હાથમાં મને આલ્યા હતા દસ દસ રૂપિયા.
હું શું
છોકરાને તમારા ઘરે આલ્યા, પણ બે કહેતા ઓલે કે હું એ તમારા અહીંયા હાહુ છે રાજુજી, ઓલે કે હું એ હાહુ છું. તો મારે શું ગણું?
માતાના તો એ તો હવે તમારે જી ગણવું હોય ગણજો, એ વાત જવા દે.
હા ચલો
મારે હાહુ સામે વાત ના કરવી પડે તમારે.
એ તમારા હાહરા બે એવું છે હે
હું શું કહું, તો આપણે તમે જો ને તો બીજું ખાસ કરીને ભૂલતા નહીં. કયું ખબર હે? વાયર ના ભૂલતા, પાંચ કિલો.
એ વાયરનું લોહી પીયા વગર કામ કરો અને ઉતરાયણ આવેલી હટ એ લણવાનું કરો.
હા શેઠ, આ વાત ના ભૂલતા. જો બધી પાળી ફેદી જે નહીં લાવે તો આયડા થળમસી કાપી નાખશે.
એ હું આ મગાઈ લઈ છે વાયલ તો પણ લણવાનું કરો. ઉતરાયણ આવેલી છે, પણ ઉતરાયણના બોને ઘરે ઘરે જતા રહેશો પાછા કે અમારે ગામ જવું પડશે ને આમ જવું પડશે.
ના ના, તમે તો એ નહીં ભૂલ થાય, પણ આ ભૂલતા નહીં ખાસ કરીને. વાયરનું પાંચ કિલો જોશે.
સારું જો તપાસ આવા.
સારું જો, એ આવજો, બે દાડે આંટો મારજો અને પછી આયડા જોવા આવજો હો. આ તો લુખેશ છે લુખેશ, કાંઈ લાય હાલતું નહીં. મોટી મોટી તો વાતું કરે છે. વાયર ચાર દાડા મંગાયા, એક દન શેતર ના આયા લઈ. આમ કે છે ભૂલી ગયો, વીરી ગયો. દવાઈ બે દાડા થયા, હજુ પકડાય નહીં. એ તને એવો લલાવ એવો લલાવ કે જિંદગી પર યાદ કરી જાય. હા લે, એના જેવું ના થવાય. આપણે કામ કરો. આયડા ચેક કરવા આવ્યો તો જો હું આ તો ગયા એક આવી છે, ડબલ આવે ને તાર દસ દાડિયા કરવા તો કઈ બેઠા અડા તો નહીં તારું. હારું જવું તાર અંદર.
લાડ લડાવે તું તો મને લાડ લડાવે, ઘરની દીવાલ પાછળ તારા ભણકારા વાગશે, તને મારી તો બહુ યાદ આવશે.
એ ગોપાલજી, સના ભણકારા વગર
હા બોલો જી. એટલે આ તો ગીત ગાતો તો.
અલ્યા કરી ભણકારા વગાડ્યા વગર આ મરસામાં મહેનત કરતો કોક મળે.
હા બેનો તો કરાઈ રહ્યા છો.
નવરું ઘરની દીવાલ પર ભણકારા વાગશે, કોઈ ધંધો જ નહીં શું? લાવો આવો સગનજી આવો. જો એ બાકી રે આયા એ મરસાના ભાગતા પાછા આમ ફરીને આવજો. મોડ મોડી તો અમે કર્યા છે.
એ ભુરાજી લે તને બખાડો હે
આ ટળો. અલ્યા એ ગોપાલજી, આ બારસો એસી નાખા બધા ભણકારા વગેરે મરસા ભાજી નાખીશ તું બધા.
હા એટલે પણ હું તો વગાડતો તો.
હમણાં
તો છે મરસમ હો.
એ ભણકારા વાગે રહ્યા.
શું શું છે?
આ કોમ ધંધો કરો તો આ કોક લોગે થાય.
હા હા,
આ મોડ મેં ખાતર ને દવા ની બધું ચીટલું લાસી આલ્યું છે તમને.
અલ્યા નાસી તો આલ્યું.
એ તમારે શું નવરા ગીત ગાવા તમારે છે? કલાકાર નહીં બની જો ને હાટે કોઈ
અલ્યા પણ હું રાજી થયો તો.
શું ગોપાલજી વાત છે
શું રાજી થયા?
અલ્યા ગીત ગાતો તો આવડું નથી, ઘરની દિવાલ ચેડે ભણકારા વાગે
એ એમાં શું થઈ ગયું? હા એટલે સારું ગીત ગાય તો કલાકાર થાય.
ભણકારા વાગે એવો મરસો હે.
તે આ હું વળકું ભણકારા વગાડું.
અને ગુરુજી શું કહે હે?
ગુરુજી કહેતા કે ગીત ગાયા વગર આ મરસાને ટૂલું કરો કોમ.
તો કોને કે આલો તો થાય ને, એમને એમ થાય
અલ્યા અલ્યા પણ હું આમ આમ ગીત ગાતો તો.
એ તું હાલવાની માણે વગર આ નહીં દેખાતું એમને આ મરસા આવ્યો થયો છે.
હા
તો પણ લાખો તો થાય ને, એમને એમ ના થાય.
તો આ લાશ્યું છે ઘણું ને હવે હોય તો પણ તો આને ગોડ કરવાનો છે, ભણકારા નથી વગાડવાના.
તો આ થાય રે ને અસલ પોણા માખણ જેવા થાય રે ને ભોડું તો એ તો કરશે ભોડું.
આ તો ટાઈટ થઈને દોડ્યા આવે,
એમાં તમારે
અલ્યા
ભણકારા વાગ છે. અમારા ભણકારા વાગી જાય ને
મને એંડામાં મને એંડામાં ભણકારા વાગતા હતા.
તને વાગતા હતા ને
ઓય,
મરસો તો હારે હે પુરાજી તમારે.
હું ત્યાં આવે ભાગ્ય ચડ્યા છે અમારે.
અલ્યા હું શું ગાતો તો?
એ તો ગાય રાખવાની
આ તો કોણ ફોડી નાખે
અલ્યા આખું મૂળ ભાજી
તમે કરો.
આશી રાત ને દાડો
નાખ્યું.
આ તો નવરા છે ખોટા.
હે આખું મારું મૂળ ભાજી નાખ્યું મારા પીઠે.
તો પૂરું ના કર દો, મૂર્ખ ક્યાં ભાજ્યું?
અલ્યા શું પૂરું કરી દે, આવતા ને આવતા ભાજી નાખ્યું મારું.
તો ખો મરશે.
તાર મરસે શું ખાય?
અલા મરસો ના ખવાય તારે.
જબર તાલમાં આવ્યો તો હું.
એટલે
અલ્યા મારા બેટે એવો ભૂર્યો આવ્યો તારી.
એ પુરિયા અહીંયા વાત કરું.
શું છે એટલે તારે તને તમને બેન લુખવાડી તમે બીસો નવરા તમને ભાગ રખાઈને મારતા ઉપાધિ પોટલા.
આમ ઓઠે આવતો હું તને વાત કહું.
શું છે
આમ આઈને વડા અમારે બધા વસે ના કહેવાય. ચમ એક વાત કહું તને,
બોલ. હા બોલ.
સરખો જ શું નામ તે મને ભાગ રખાય.
એટલે હરખોજી ભડા
એટલે ભોડું તમે આમ જો ને શું કાન માંડી
અલ્યા
અલ્યા પણ અમન તો સાંભળવા દો.
રહ્યા હો બે બે. જો લા મરસમ
હા,
સીટા ફારા.
ભોડું મારે ખાનગી વાત હોય ને તમે આમ કાન માંડવાની વાત
તમે ઉલાની ઉડાડવા રે એવું સાંભળ્યો મેં.
એટલે તું આમ રે ને તું લપા કર્યા કરીને થાપડે હમણાં કાથા ને.
મેલ. પુરાજી તમે મને ભાગ રખાય ને એ શેઠિયો તારો મને લાગતો નહીં કે બધું પૂર મારી હતો.
હા હા ચમ એ પુરમાળો થોડું સીટા તારે પુરમાળવાનું પડા.
પૂરમાળું જ હું પણ ભોડા લાવી દે તો પૂરમાળું ને, એમને એમ શી પૂરમાળું? હજુ વાયર મંગાયો તો હજુ વાયર નહીં આવ્યો.
હા તે તે મંગાવ્યો ચાર પેલો એ તો કે મને.
એક ને બે કેટલા?
હા
એક અને બે, બે દાડા થયા.
હા તે બે દાડા બજારો રાત્ર પદાર્થ લાવે ને.
એટલે આ પર શું વાપરે છે ભાડું યાર?
એટલે આને
સાહેબ તો સારા કરશો તમે યાર.
કોકને ઉડાડો હર્યા તમે હો, ઉડાડો હર્યા કોકનું હારું વાંસો.
એટલે એટલે તારા જેવા નથી ખુદની વાળા તો સોનો મોના રે.
આ જો ઉડાડો આમાં
દૂજી એ નવરી કોકની ખુદ ખુદ કરે પોસણો ઢાંકણા નામ પાસો મરસામાં દવાઈ બતાવ તને ખબર મેઠો છે તને ખબર હે?
પણ કાન કેવા મોઢે છે મારા બેટા, મારા આયડા એમ હોય હોય
તું પૂછજે હમણાં કહીશ કે શું તું સુના ટોટી લાખું છું. શું કહે ખબર?
વાત
શેમ્પુ લાખું એકલા. શેમ્પુ એ કોઈ દી થાય?
ના થાય યાર.
હે તમારા એડા કશું શેમ્પુ એ ફોન કરશે?
કેમ ગતું નહીં આયડા મારા આયડા હારા.
હે હા એટલે આ ના ખબર પડે એની વાત ન રહેવું. હા હા
એ પુરાજી હું શું કહું, મારા આયડા હારા હે પડું તમે શેઠને થોડુંક કહેતા રહેજો કે ખાતર ચાર થેલી આલે અને પાંચ કિલો વાયર આલે, ભોંડ અંદર આયડા આખી પારીઓ ખોદી દે.
હોટની દસ થીડી આલ છે પડો શેઠિયો ચેવો હોય તને ખબર હે?
પણ પડે એટી કેટી સસમન પહેરીને આવતું રહેવું એમ થોડું ચાલતું હશે.
ચમતર છે. પણ તમારે એમ ના કહેવાય તો ઘરે જઈને ચેવી મેઠી મેઠી શેઠાણી કહેવાનું. એ શેઠિયાને થોડીક મગજ આ છે ને મગજ થોડુંક રિવર્સ જતું રહ્યું.
હા
એટલે આ થોડુંક શું માનસિક રીતે ઓછું ઓલું છે. એટલે અહીંયા તમારે
તો એ મને નથી ખબર એટલે ભૂલ થઈ ગઈ. હેડો ને.
શેઠાણી રે, શેઠાણી શેઠાણીની વાત કરવાની એટલે તારે જન કોણમાં આખો ને નારી ફુરસી લઈને હેડે. એટલે એ છે ને આજ મંગાય ને તો કાલ તો હોજે થેલી થેલી પડી છે, સમજ્યા ને?
સારું લે, આ એટલું જ કામ હતું.
હોવે તા ઈસ
શેઠ આમ હારો પણ આમ થોડી કંજૂસી કરે છે.
અલ્યા શું વાતું કરો મારા બેટા?
એલા પુરાજી પણ
અલા લાખવાની પતર લાખવાની કે છે.
પછી અમે વાતો કરવા આયા છે. સોની સોની આખો દાડો કુટકુટ કરો, ચા મેળાવે?
અમે તાર તમને અને હું ગીત ગાતો તો મારા આખા ગીતમાં ભંગ પાડ્યો.
અલા હા અલ્યા આને છે ને
ગોપાલજી તો કોઈ નહીં, હું શું કહેતો
હા
એટલે અપાર પણ મને વાત કરો તો તમે લો મને અવાજ ને બધે.
એ તો મરસા હારા એમ કહેતો હતો.
એટલે આ બંધ. અલ્યા તારે ખાતરની ભરતી આવે ને એ હું વાત કરવું પડે. તું પણ તું વસે શું લે પતરાને એમ એ ખાતર એને મંગાવવાનું ને એને લાખવા એટલે મૂકું તારે ધરીને ભરતી ના આવે રિસ્કા નહીં.
કરો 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 કરો. સાડી ત્રણ હે કેજો, સાડી ત્રણ.
હા એમ પડે હમ તો નહીં. શું કહે?
એ પૂરા ભાઈ કહેજે મેં કીધું ઈ.
હા સારું હું કહીશ ને તમે ઓલા સકડી દીનાની ઓલા એટલે શું દીની ઓલા સગનાજીની લઈ જાજો.
હા સગનાજી નહીં તો હું લઈ જઈશ તમે તારે.
હો હો એ હાર હાર એ હા ભલે હો.
સારું તમે જો હવે. એ સારું હવે.
હા જો તમે તાર હાસી નો
એ આપણે ઈડિયા જતા રહ્યા, આપણે ડિસ્કો કરી નાખશો. હું ગીત ગાઉં.
હેડો.
ચાલો હળો ભલે જ્યાં શેઠિયા બેઠિયા તેલ પીવા.
હા ભૂલી ગયો મને. એટલે આવડતો નહીં.
એટલે અલ્યા ચા આવડે છે.
ભૂરિયા તારે નતું યાર પડવાનું.
હું જ કલાકાર હતો,
એટલે હારું લો લેતા વધો.
મારે મને આમ છે કે એમ એમ દસ દાડમ તો કલાકાર થઈ જાય.
હું કલાકાર થવાનો છું હું એ.
એમાં મારા બેટા કોયલ જેવો હે, ગાય છે સુંદર, માતારા મોરલો શું બોલે એવો તો અવાજ તમારો હે.
વાહ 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 વાહ, શું વાત છે, વાહ વાહ, તો તો હું કલાકાર થઈ ગઈ.
મને માની સોગન બસ સપોર્ટ મારો રેડી.
ઓહો, રેડી રેડી. તો આપણે આ બધું કામ છોડી મેલો, આ મરસા ઉલિયાના બધા છોડી મેલો, તમે એડા છોડી મેલો અને તમે મને સપોર્ટ આલો તો.
લે પાક પછી ખર્ચવાના થાય. હો એમ ના છોડાય, એ તમારી મોટી ભૂલ છે. ભાગ પૂરો કરવો પડે. તો પૈસા આવે તો કોક હાલવા.
હા
પણ હા હું શું કહું, તમે જો મારે જાવ.
એ વાત હાચી. હા હા હા, એક કલાકાર થવું એટલે ટેકો કરજો. એ સારું.